Visavadar માં જે બે જગ્યા પર ફેર મતદાન થવાનું છે ત્યાં પહોંચ્યા છે Gopal Italia અને તેમણે સવાલો ઊભા કર્યા છે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ જે સ્વીકાર્યું છે કે બૂથ કેપ્ચરિંગ થયું છે અને ત્યારબાદ તેમણે ફેર મતદાનની જાહેરાત કરી છે, તો જૂનાગઢ પોલીસે હજી સુધી આ મામલે કેમ ગુનો દાખલ નથી થયો અને Kirit Patelનું નામ આ એફઆઈઆરમાં આવશે કે નહીં આવે ને તેમની ધરપકડ થશે કે નહીં થાય, આવા સવાલો ઊભા કર્યા છે Visavadar આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italiaએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે હાઈ પ્રોફાઇલ વોલ્ટેજ ડ્રામો Visavadarની ચૂંટણીમાં રહ્યો અને બે બૂથ પર ફેર મતદાનની આજે જાહેરાત થઈ છે, ફેર મતદાન ત્યાં ચાલુ છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia આ ફેર મતદાન જે ગામમાં થઈ રહ્યું છે ત્યાં પહોંચ્યા છે અને તેમણે કહ્યું છે કે જો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ સ્વીકાર્યું છે કે અહીંયા બૂથ કેપ્ચરિંગ થયું છે તો આ મામલે હજી સુધી ફરિયાદ દાખલ થઈ છે કે નથી થઈ અને kirit patel જે ભાજપના ઉમેદવાર છે તે અને તેમના ગુંડાઓએ જે બૂથ કેપ્ચરિંગ કર્યું હતું તો આ મામલે પોલીસે હજી સુધી ગુનો દાખલ કર્યો છે કે નથી કર્યો. પોલીસ આ Kirit Patelના વિરુદ્ધમાં કે એફઆઈઆરમાં તેમનું નામ લખશે કે તેમની ધરપકડ કરશે કે નહીં કરે, આવા સવાલો Gopal Italiaએ ઊભા કર્યા છે અને Visavadarની કાયદો વ્યવસ્થાને લઈને આજ પોલીસને તેમણે કઠેડામાં ઊભી કરી દીધી છે.
નમસ્તે મિત્રો, હું છું Gopal Italia. અત્યારે હું અહીંયા ભેસાણ તાલુકાના માલીડા ગામમાં ઊભો છું. Kirit Patelએ લોકશાહી ઉપર કાળી ટીલી કલંક લગાવવાનું કામ કર્યું છે. Kirit Patelએ ગુંડાગીર્દી કરીને ચૂંટણી પ્રક્રિયા ઉપર અને ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં એમાંય Visavadar વિધાનસભામાં કલંક લગાવવાનું કામ કર્યું છે. આ Visavadar વિધાનસભાના ઇતિહાસમાં ક્યારેય બીજી વખત ચૂંટણી નથી થઈ, પણ આજે આ માલીડા ગામમાં બીજી વખત મતદાન ચાલે છે. આજે 21મી તારીખ જૂન મહિનો. દોસ્તો, 19 તારીખે જ્યારે મતદાનનો દિવસ હતો ત્યારે હું આ પંથકમાં આ ગામમાં હતો અને આગળ કરિયા ગામમાં હતો, એની આગળ વાઘણિયા ગામમાં હતો. Kirit patel પોતે ગુંડાઓની જેમ અને એની હારે બીજા 10, 15, 20 જેટલા ગુંડાઓ કાળા સ્કોર્પિયો લઈ સૌથી પહેલા વાઘણિયા ગામમાં બોગસ મતદાન Kirit Patelએ પોતે કર્યું. ગુંડાઓની જેમ મારામારી કરી, પ્રિસાઇડિંગ અધિકારને માર માર્યો, બોગસ મતદાન કર્યું. વાઘણિયાથી આગળ નીકળી કરિયા ગામમાં Kirit patel અને એના ગુંડાઓ આવ્યા. કરિયા ગામની અંદર પણ બૂથમાં ઘૂસી જઈ પ્રિસાઇડિંગ અધિકારી હારે ગાળી ગલોચ કર્યો, મારામારી કરી. ત્યાંથી આગળ નીકળી અને આ માલીડા ગામમાં આવ્યા અને હું 19 તારીખે પાછળ પાછળ જ હતો.
હવે સમજવાનો પ્રશ્ન એ છે કે લોકશાહીની દુહાઈ આપતા, ભારત દેશના નામે મોટા મોટા નારા બોલાવતા ભાજપના માણસો કેટલા હલકી માનસિકતા ધરાવે છે એનો એક દાખલો જુઓ કે આ માલીડામાં આજે બીજી વખત મતદાન થાય છે. ભારતના ચૂંટણી પંચે એવું સ્વીકાર્યું કે અહીંયા 19 તારીખે બૂથ કેપ્ચરિંગ થયું, એટલે કે બૂથમાં 50 ગુંડા ઘૂસી ગયા, 50 ગુંડાઓએ નકલી મત નાખ્યા અને એના કારણે આખી મતદાન પ્રક્રિયા ડિસ્ટર્બ થઈ, માટે અહીંયા બીજી વખત મતદાન કરવું પડશે, આવું ભારતના ચૂંટણી પંચે કીધું. પણ જુનાગઢ જિલ્લા પોલીસે મારી જાણમાં છે ત્યાં સુધી, અત્યારે જ્યારે આ વિડીયો બને છે ત્યાં સુધી મેં બધે ફોન કર્યા, જાણકારી મેળવી, કદાચ થઈ પણ ગઈ હોય, પણ મારી પાસે માહિતી નથી કે આની એફઆઈઆર થઈ ગઈ. ભારતનું ચૂંટણી પંચ સ્વીકારે છે બૂથ કેપ્ચરિંગ થયું, બૂથની અંદર કેમેરા છે, એ કેમેરામાં kirit patel પ્રેસિડેન્ટ પ્રમુખ અધિકારીને, પ્રિસાઇડિંગ ઓફિસરને માર મારતાય પકડાઈ ગયો છે, છતાંય એફઆઈઆર નથી થઈ. અને એફઆઈઆર થઈ હોય તો હમણાં અહીંયા એક અંદર બીજા એક પોલીસવાળા સાહેબ બેઠા છે, એને મેં પૂછ્યું હતું એફઆઈઆરની કાંઈ અપડેટ છે ખરી? એટલે એણે બહુ મામૂલી એવી હા પાડી. એટલે મેં એને પૂછ્યું કે નામજોગ થઈ છે કે અજાણ્યા વ્યક્તિઓ સામે? એટલે પછી એણે એવું કીધું કે મને કાંઈ ખબર નથી, લગભગ અજાણ્યા હશે. એટલે બે વાત છે, એક તો એફઆઈઆર થઈ છે કે નહીં એની કોઈ અપડેટ કોઈની પાસે નથી. થઈ પણ ગઈ હોય તો 100% મને ગળા સુધી વિશ્વાસ છે કે જે આ ગુંડાઓનું ટોળુંનું નેતૃત્વ કરતો હતો kirit patel, એનું નામ નહીં હોય એફઆઈઆરમાં. બીજી વખત મતદાન થાય છે, પણ આ 48 કલાક થઈ હોવા છતાં એફઆઈઆર હજુ નથી નોંધાઈ કે બૂથ કેપ્ચરિંગ કોણે કર્યું. વાઘણિયા ગામમાં અને માલીડા ગામમાં કિરીટ પટેલે પોતે પ્રિસાઇડિંગ અધિકારીને માર માર્યો છે, મહિલાઓ હારે ઝપાઝપી કરી છે, એ વાત સીસીટીવી કેમેરામાં આવી ગઈ છે, અને છતાંય એફઆઈઆર થઈ નથી. અને કદાચ થઈ હોય તો એમાં કિરીટનું નામ નહીં હોય એનો વિશ્વાસ છે. જો આટલી હદે ચૂંટણી તંત્ર ફૂટેલું હોય તો ભાજપના એક પણ કાર્યકર્તાએ ભારત માતાની જય બોલાવવાનો અધિકાર નથી. ભારત માતાની જય બોલાવીને ભારતની ચૂંટણી પ્રક્રિયામાં મારામારી કરતા ગુંડાઓને ભારત માતાનું નામ લેવાનો હક નથી. મિત્રો, ભારત માતાની જય બોલાવી અને ચૂંટણીઓમાં ગુંડા મોકલી ભાજપનો ઉમેદવાર kirit patel પોતે પ્રિસાઇડિંગ અધિકારી હારે મારામારી કરે છે, પોતે માર માર્યો છે. અને ભાજપના માણસોએ માર ન માર્યો હોત તો તો અત્યાર સુધીમાં એફઆઈઆર ને ધરપકડ ને સરઘસ ને બધું થઈ ગયું હોત. જો ભાજપ સિવાયની પાર્ટી કે અપક્ષનો કોઈ વ્યક્તિ હોત મારામારી તો તો આ બધા સિંઘમ ઊભા લુગડા કાઢી નાખે. પણ હવે કિરીટ પટેલે પોતે માલીડામાં આવી અને પ્રિસાઇડિંગ અધિકારીને માર માર્યો છે. બૂથની અંદર રહેલા સીસીટીવી કેમેરામાં આ ઘટના આવી ગઈ છે, છતાંય તે જુનાગઢ જિલ્લાના સિંઘમમાં ગાંડુભાઈ કેમ હાલે છે? ભાજપ વાળાની ગાડી છે, લે બોલો.
બે નંબરના ધંધા કરવા તો આખી ટોળકી નવરી છે. આ માલીડા ગામમાં કોકને આધાર કાર્ડ કઢાવવું હશે જે કઈ ભાજપ વાળો નહીં મળે. તો મારો વિષય એટલો હતો કે ભારતના ચૂંટણી પંચે સ્વીકાર્યું કે બૂથ કેપ્ચરિંગ થયું છે, પણ જુનાગઢ જિલ્લા પોલીસને બૂથ કેપ્ચરિંગ કરનાર ગુંડાઓ અને ગુંડાઓનો સરદાર kirit patel મળતો નથી. બૂથની અંદર કેમેરા હતા, કેમેરામાં આવી ગયું હશે કે કોણે આવીને કેટલી મારામારી કરી. એ વાતને આજ એટલા કલાક થયા તો પોલીસને એના હગડ મળતા નથી. કેટલી હદે તંત્ર એકતરફી કામ કરતું હશે તમે વિચારો દોસ્તો. વાઘણિયા આ માલીડા ગામ છે અને આ બધા સિંગમ સાહેબો ઊભા છે મોટા મોટા, પણ કાંઈ કામકાજ છે નહીં, બધું Kirit Patelની ગુલામી સિવાય કંઈ છે નહીં. હું બોલું, Gopal Italia બોલે તો બધાને કડવું લાગે છે, દેશી ભાષામાં વહમું લાગે છે. Gopal Italia આમ બોલે છે તેમ બોલે છે. અમે બૂથમાં જઈને કોઈ પ્રિસાઇડિંગ અધિકારીને લાફા નથી મારી લીધા. અમારા શબ્દો કડવા છે, અમારું કામ હલકું નથી. Kirit Patelે આ માલીડા ગામની આ સ્કૂલમાં આવી પ્રિસાઇડિંગ અધિકારી મહિલાઓની હારે ઝપાઝપી કરી લીધી, સીસીટીવી કેમેરામાં છે. ચૂંટણી પંચ છે એ ધૃતરાષ્ટ્ર બની ગયો, એને કાંઈ દેખાતું જ નથી, આંખે અંધાપો આવી ગયો છે, બેતાળા આવી ગયા ચૂંટણી પંચને. બીજી વખત ચૂંટણી થાય છે પણ આરોપી નથી ખબર પડતી કોઈને. તો આટલી હદે ખુલ્લે આમ ગુંડાગીર્દી Kirit Patelે કરી Visavadar વિધાનસભાની અંદર કલંક લગાવવાનું કામ કર્યું છે. આ Visavadar વિધાનસભામાં કેશુ બાપા જેવા, રત્ના બાપા જેવા, પોપટ બાપા જેવા, કુરજી બાપા જેવા સંનિષ્ઠ આગેવાનો આ પંથકમાંથી પેદા થયા અને જનતાનું નેતૃત્વ કર્યું. આ તમામ આગેવાનોએ આ જનતાને બળ આપ્યું, હિંમત આપી, મદદ આપી. અને જે ધરતી ઉપર કેશુ બાપા કે રત્ના બાપા કે કુરજી બાપા જેવા આગેવાનો, એ ધરતી પર આ કિરીટ જેવા ગુંડાઓ આવ્યા, એટલે કેટલી હદે પતન થયું હશે વ્યવસ્થાનું એ તમે વિચારો, ન્યાય નિર્ણય કરો, પરિણામ જે આવે તે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.